હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા સાતમો અધ્યાય અગિયારમા વચનમાં, ત્યારે યહૂદીઓએ પર્વમાં તેની શોધ કરતા કહ્યું કે તે ક્યાં છે? પર્વ ઉજવવા જ્યારે યહૂદીઓ યરૂશાલેમમાં આવેલા હતા, ત્યાં લોકો અલગ અલગ કારણોથી પ્રભુને શોધી રહ્યા હતા. કોઈ તો પ્રભુના વચનોને સાંભળવા પ્રભુને શોધી રહ્યા હતા. પ્રભુના વચનોમાં મનફિરાવ, સ્વર્ગ, દેવ, તારણ અને ન્યાયના વિષયો હતા. અને કોઈક તો એટલા માટે પ્રભુને શોધતો હતો કે પ્રભુને અમુક પરીક્ષાથી ફસાવીને એમનું નુકસાન કરે. પ્રભુ આ જગતમાં આવ્યા કેમ કે પાપી લોકોનું તારણ થાય, પછી ભલે લોકો એમનાથી પ્રેમ કરે કે ના કરે. પ્રભુએ સઘળા પાપી મનુષ્યો માટે વધસ્તંભ પર બલિદાન આપ્યું, એમને દાટવામાં આવ્યું અને દેવે મોયલાઓમાંથી પ્રભુને ત્રીજા દહાડે ઉઠાડ્યા. જે કોઈ પ્રભુ પર વિશ્વાસ રાખીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. આજે હું તમને દેવનું સત્ય વચન સમજાવી રહ્યો છું, તો શું તમે પહેલા લોકોની જેમ જે દેવના વચન વિરુદ્ધ કામ કરે છે, કાં તો બીજા લોકો જે વિશ્વાસ કરે છે એમના જેવું પ્રભુ પર વિશ્વાસ રાખીને તારણ મેળવશો? આ આપણા હાથમાં છે. દેવ આપણને સહાય કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.